આપને બધાને ધ્યાન છે કે ભારતીય ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર મતદાર સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે અને તંત્ર પણ ખૂબ સારી રીતે આ કામગીરી ચાલે છે. આપણી આવનારી જે મતદાર યાદી છે, જે મતદારી છે, ખૂબ સારી, સુઘડ અને વ્યવસ્થિત બને એના માટે આ સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. આપણને બધાને ધ્યાનમાં છે કે તંત્રના બીએલઓ દ્વારા અને સમગ્ર તંત્ર દ્વારા અને ચૂંટણી પંચ દ્વારા આ ફોર્મ વિતરણ, જે સુધારણા કાર્યક્રમ છે એના અંતર્ગત ફોર્મ વિતરણ થયા છે અને લોકો તરફથી આ ફોર્મ વિતરણ પાછા લેવાની પણ કામગીરી ચાલુ છે. આ સમગ્ર પ્રક્રિયા આપણા લોકશાહી માટે ખૂબ આવશ્યક અને જરૂરી છે અને લોકો પણ પોતાના મતાધિકારથી વંચિત ના રહે અને પોતાનો જે અધિકાર છે મતદાનનો એ આબાદિત રહે. સાથે સાથે લોકો પણ પોતાની ફરજ સમજીને આમાં સહકાર આપી રહ્યા છે. પણ ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે જે આવી કાર્યક્રમો હોય છે, જે આવા અભિયાનો હોય છે, એમાં પોતાની સામાજિક જવાબદારી સમજીને પણ હંમેશા તંત્રની સાથે રહ્યું છે. તો આવનારા કાલના આવતીકાલના દિવસે 23 તારીખે સમગ્ર જામનગરમાં તમામ આ પ્રક્રિયાની સાથે સાથ ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ સઘન પ્રક્રિયામાં એની સાથે રહેવા માટે દરેક અગ્રણીશ્રીઓ, આપણા રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય, ધારાસભ્ય, સાંસદશ્રીઓ અને પૂર્વ પ્રમુખો, પૂર્વ મેયરશ્રીઓ, હાલના સંસદ અમારા હોદ્દેદારશ્રીઓ, વોર્ડના હોદ્દેદારશ્રીઓ, મોરચાના તમામ કાર્યકર્તાઓ, અમારા અગ્રણીઓ જે આગેવાનો છે, સિનિયર કાર્યકર્તાઓ તે અને સક્રિય કાર્યકર્તાઓ, તમામ સ્તરના કાર્યકર્તાઓ પણ દરેક પોતે એક બૂથમાં જઈ અને પોતાની જવાબદારી સમજી અને લોકો વચ્ચે રહી એમને આ ચૂંટણી પ્રક્રિયામાં લોકોને પડતી મુશ્કેલીમાં મદદરૂપ થશે, એમને ફોર્મ ભરવામાં મુશ્કેલી હોય તો એમાં મદદરૂપ થશે, એમને કોઈ માર્ગદર્શન જોઈતું હોય તો એમાં મદદરૂપ થશે. સાથે સાથે લોકોને આ તંત્રની પ્રક્રિયામાં સહયોગ આપવા, એટલે કે ફોર્મ ભરી અને પરત આપવા, એના માટે પણ પોતાની જવાબદારી સમજી અને આ જે કાર્યવાહી ચાલી રહી છે એમાં પોતાની જવાબદારી સમજીને એમાં સહયોગ કરશે. અને કાલે તમામ સ્તરના કાર્યકર્તાઓ, આગેવાનોથી લઈને જે અમારા પ્રદેશના હોદ્દેદારો હોય ત્યાં સ્તરથી લઈ અને નાનામાં નાનો કાર્યકર્તા, સક્રિય કાર્યકર્તા આ કાર્યક્રમમાં અંતર્ગત પોતાના વિસ્તારમાં, પોતાના બૂથમાં દરેક ઘરે જઈ અને આ કાર્યવાહી ખૂબ સારી, સુઘડ બને અને ખૂબ વ્યવસ્થિત રીતે ચાલે અને તંત્રને પણ આમાં સહયોગ રહે અને લોકોને પણ આ પડતી મુશ્કેલીઓ ટાળી શકાય એવા એક ભાવ અને એવા એક હેતુ સાથે વિસ્તારમાં જવાના છે. આવતીકાલે તમામ લોકો આ કાર્યવાહીમાં પોતાના સહયોગ માટે નીકળશે અને લોકોને સમજાવશે. આપણી આ લોકશાહી માટે આ ખૂબ જરૂરી પ્રક્રિયા છે અને આ પ્રક્રિયામાં હું આપના માધ્યમથી પણ એવો સંદેશો આપું છું લોકોને કે કોઈ પણ મુશ્કેલી હોય તો અમારા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાનો તેઓ સંપર્ક કરી અને આ કાર્યવાહીમાં અમને પણ સહયોગ આપે, તંત્રને પણ આપે અને પોતાની આ મતદાર યાદીમાં પોતાનો અધિકાર આબાદિત સુનિશ્ચિત કરે. આ જે ફોર્મ છે એને એક લોકશાહીની પ્રક્રિયાનું પત્રક સમજી અને એ ભરી અને પરત આપે એવી હું આ તમામને આપના માધ્યમથી અપીલ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
2022.